હા, હવે કરો.
બોલો, શું નામ છે તમારું? મંજુલાબેન. ઓ, મારું નામ એ મંજુલાબેન. ચલો, કેટલા સમયથી અહીં બેસો છો?
રહેવાનું તો દસ વર્ષ.
દસ વર્ષથી એમ. રવિવારે ભીડ હોય ને?
હા, રવિવાર ભીડ હોય.
આમ તો કંઈ ખાસ નહીં હોય.
ના, રવિવારે શનિવાર ભીડ હોય.
શનિવારે ભીડ હોય, શનિ રવિ.
શનિ રવિ.
બરાબર.
પૂનમ હોય.
તા શું વીસ રૂપિયાની ડીશ નહીં? બહુ સરસ. કયું ગામ તમારું? કયું?
ગમો રોજ.
ઓહરોલ, આસરોલ કે. હમ હમ. સરસ, ચલો, આભાર. મહેનત કરો છો, સારું કહેવાય. મહેનતનું ખાવ છો. નહીં આવ્યો. શું ખાવા બેઠા કાંતામાં? એ કાંતામાં શું ખાવા બેઠા? ડાયાબિટીસ, આટલું બધું ના ખવાય. લાડવો લેવાતો છે? એ બંધ થઈ ગયા. કેમ ખાવ છો?
ખાઈ લેવાનું, ખાઈને મરી જવાનું, ના ખાઈને મરી જવાનું.
શું બોલ્યા? ફરીથી બોલશો? ઉભા રહો.
ના, નહીં બોલું.
ના ના, બોલો.
નહીં, મેં એક પણ આ બધો રોજ ખાવું હોય. લાઈ જેવું છો.
ઠંડી આવી, તમારે ગરમ આવી.
આમાં તો ગરમ લાય. ડબલ મારની જરાય.